કેમ છો બધા? તો આજે તો ઘણા દિવસ પછી બ્લોગ અપલોડ કરે છે, કેમ કે હું થોડાક કામ હતા, થોડાક નહીં પણ ઘણા બધા કામમાં હતો, એટલે બ્લોગ અપલોડ નહોતા કર્યા. અને હું આવેલો છું અત્યારે ભુજ. ભુજથી લગભગ વીસ કિલોમીટર રામપર ગામનું નામ છે, ત્યાં થોડુંક નોકરી ઉપર મતલબ કામથી આવેલો છું. અને આ બધો સામાન અહીંયા પડે છે. અને તમે ચલો હું તમને આજે બતાવું કે હું ક્યાં રહું છું, શું કામ કરું છું. અહીંયા મારે કામ કરવાનું છે, આ બધી ફાઇલો, અને અહીંયા મતલબ બધું કામ કરવાનું છે. અને હવે કેટલા વાગ્યા? બાર વાગી ગયા. એટલે હવે એક મતલબ એક ભોજનાલય છે, ત્યાં અમે ટિફિન બંધાયેલું છે, તો ત્યાં ટિફિન લેવા જવાનું છે. ટિફિન સાડા બારે મતલબ આપવાનું ચાલુ થઈ જાય છે ત્યાં, તો હવે હું ટિફિન લેવા જાઉં છું. અને આ બધું અહીંયા મતલબ એક અમે રૂમ રાખેલો છે બંગલે. કિચન તો છે પણ મને ખાવા બનાવતા આવડતું નથી એવું કંઈ, એટલે ટિફિન બંધાયું એક જગ્યાએ, તો લેવા જવાનું. બધો ટિફિન પેક કરી દઉં. ઘરની બહાર આવે એટલે ખબર પડી કે કેવી તકલીફ થાય છે બઈ વગર. તો કમેન્ટ કરજો કે જેટલા જેટલા આવી રીતના ગયેલા છે, કોણ કોણ બહારે ગયેલું છે કામ માટે. થેલી ક્યાં ગઈ? ફોન અહીંયા રાખો. તો મિત્રો હવે ટિફિન લેવા જવાનું છે ત્યાં. આ મારે રહેવાનું છે ત્યાં, એક ઘર છે. આ બાઇકની ચાવી લઈ લઈએ, ઘરની ચાવી. આ ગામ છે રામપરા અને આ રહેવાનું મારે. ઓ કપડાં લેવાના રહી ગયા મિત્રો, તો કાલના કપડાં સુકેલા એમને એમ પડ્યા, સુકાઈ ગયા. કઈ ગયા તો ગયા, લઈ લઉં ફટાફટ. નહીં તો મિત્રો, તમારો ભાઈ કપડાં હવે હાથે ધોવા માંડ્યો. એક દાડો હતો કે ખાવાનો વાટકો આગો ના કરતા ને હવે કપડાં હાથે ધોવા પડે. તો એક આ કપડાં ધોયેલા હે તો સુકવી આવીએ જઈએ. કામ તો સારું મિત્રો, રહેવાનું બહુ જ સારું છે, પણ મારું બેટું ખાવાનું અને કપડાં હાથે ધોવા પડે છે, તકલીફ એ પડે છે. પરણેલા તો છે પણ બૈરું વાંય નથી મારા વાલા. મિત્રો, તો હવે દરવાજો વાંકી દીધો છે અને હું ટિફિન લઈ આવું. મિત્રો, ટિફિન લઈ લીધું છે અને હવે મળું સીધા આપણે ઘરે જઈને. મિત્રો, તો તમારો ભાઈ ટિફિન લઈને આવી ગયો છે. હવે હવે ખાઈ લઉં ફટાફટ જલ્દી, ખતરનાક ભૂખ લાગી. જે ટિફિન લેવા જવાનું છે ને ત્યાં રામપરા આવે, પછી વેકરા આવે, પછી એની આગળ એક ગામનું નામ આવે મને નથી ખબર, અને પછી લુડો આવે. ત્યાં લુડો અમારે ટિફિન લેવા જવાનું છે. જો ખાવાનું આમાં છે ઘી, રોટલી, દાળ ભાત અને બટાકાનું શાક. ખાવાનું તો સારું આવે છે ટિફિનમાં, બહુ પ્રેમથી એ લોકો જમાડે છે એમ બધાને. તો સારું, હું જમી લઉં.
તો મિત્રો હવે ખાવા ખાઈ લીધું છે અને હવે થોડુંક કામ બાકી છે તો એ કરી લઉં. એ પહેલાં કામ કરો, હું તમને ઘર બતાવી દઉં કેવું છે, હું રહું છું એ. અહીંયા બધો મારો સામાન પડે છે અને નાવા ધોવા માટે અહીંયા બાથરૂમ અને અહીંયા કામ કરવાનું. આ બધી ફાઇલો. થોડુંક કામ બાકી તો પછી કરીએ, પહેલાં હું તમને ઘર બતાવી દઉં કે કેવું છે. અહીંયા તૈયાર થવા માટે અરીસો. તો ચલો હવે બીજું આગળ બતાવું તમને. આ આ બસ એમને એમ જ છે, અહીંના આપણે કાંઈ લેવા દેવા નથી. આ નીચે જવા માટે સીડીઓ અને ચલો ઢાબુ પણ બતાવું. ભુજથી લગભગ વીસ પચીસ કિલોમીટર અંદર છે એમ ગામ. આમ પર ઢાબુ એમ આ બધું ગામ છે આ બાજુ. ચાલો હવે કામ બાકી છે એ થોડું પતાવી દઈએ અને પછી અને હજુ આ એક વસ્તુ બતાવું ચલો તમને. અહીંયા સવાર સવારમાં અહીંયા એટલો મસ્ત વાતાવરણ, એટલો મસ્ત પવન હોય ને, તો અહીંયા બેસીને કામ કરવાની મજા જ અલગ છે. સવાર સવારમાં આમથી સૂરજ ઉગે અને મસ્ત હવા બવા આવે, પ્રકાશ આવે. બસ મિત્રો, તો આજના બ્લોગમાં આટલું જ હતું અને હવે મારે થોડું કામ છે તો હું ફટાફટ એ કામ પૂરું કરી લઉં અને આજના બ્લોગમાં આટલું જ. તો મળશું બીજા સારા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.